નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું Blood pressure, બરાબર? બીપી, બીપી એટલે કે Blood pressure, એટલે કે લોહીનું દબાણ. સૌપ્રથમ આપણે બ્લડ પ્રેશરની વ્યાખ્યા જોઈએ તો કે જ્યારે હાર્ટ શું થાય ભાઈ? સંકોચન થાય. જ્યારે હાર્ટ સંકોચન થાય અને વિકોચન થાય ત્યારે ધમનીની દિવાલ ઉપર શું ઉત્પન્ન થાય ભાઈ? દબાણ. દબાણ ઉત્પન્ન થાય તેને Blood pressure કહેવામાં આવે છે. બ્લડ પ્રેશરના પ્રકાર કેટલા? તો કે બે પ્રકાર, બરાબર? કયા કયા? તો એક સિસ્ટોલિક Blood pressure અને બીજું ડાયસ્ટોલિક Blood pressure, બરાબર? સિસ્ટોલિક Blood pressure એટલે શું? કે જ્યારે હાર્ટ શું થાય? સંકોચન થાય ત્યારે શું ઉત્પન્ન થાય? ધમનીની દિવાલ ઉપર ઉત્પન્ન થતા દબાણને આપણે કેવું Blood pressure કહીએ? સિસ્ટોલિક Blood pressure કહીએ છીએ. જ્યારે હાર્ટ સંકોચન થાય ત્યારે ધમનીની દિવાલ ઉપર ઉત્પન્ન થતા દબાણને કયું Blood pressure કહેવાય ભાઈ? સિસ્ટોલિક Blood pressure કહેવામાં આવે છે. એના પછી બીજું તો કે ડાયસ્ટોલિક Blood pressure. જ્યારે હાર્ટ શું થાય? વિકોચન થાય ત્યારે ધમનીની દિવાલ ઉપર ઉત્પન્ન થતા દબાણને ડાયસ્ટોલિક Blood pressure કહેવામાં આવે છે. Blood pressure એટલે શું? એટલે આપણું હાર્ટ શું થાય? સંકોચન થાય અને ફરી પાછું વિકોચન થાય ત્યારે ધમનીની દિવાલ ઉપર શું ઉત્પન્ન થાય? દબાણ ઉત્પન્ન થાય, તેને આપણે શું કહીએ? Blood pressure કહીએ છીએ, બરાબર? તો બ્લડ પ્રેશરના પ્રકાર કેટલા? તો કે બે પ્રકાર, બરાબર? કયા કયા? તો કે સિસ્ટોલિક Blood pressure અને બીજું ડાયસ્ટોલિક Blood pressure, બરાબર? સિસ્ટોલિક Blood pressure એટલે શું? કે જ્યારે હાર્ટ શું થાય? સંકોચન થાય ત્યારે ધમનીની દિવાલ ઉપર શું ઉત્પન્ન થાય? દબાણ ઉત્પન્ન થાય, એને આપણે કયું Blood pressure કહીએ? સિસ્ટોલિક Blood pressure કહીએ છીએ. અને બ્લડ પ્રેશરનો બીજો પ્રકાર તો કે ડાયસ્ટોલિક Blood pressure. આમાં શું થતું? સંકોચન થાય અને આમાં વિકોચન. જ્યારે હાર્ટ શું થાય? વિકોચન થાય ત્યારે ધમનીની દિવાલ ઉપર ઉત્પન્ન થતા દબાણને શું? બરાબર? આપણે આગળ જોયું, શું શું જોયું? તો કે બ્લડ પ્રેશરની વ્યાખ્યા, બરાબર? એના પ્રકાર, એના પ્રકાર કયા કયા? તો કે સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક. બ્લડ પ્રેશરની વ્યાખ્યા શું હતી? કે જ્યારે હાર્ટ શું થાય? સંકોચન થાય અને ફરી પાછું વિકોચન થાય ત્યારે ધમનીની દિવાલ ઉપર શું ઉત્પન્ન થાય? દબાણ ઉત્પન્ન થાય, તેને આપણે શું કહીએ? Blood pressure કહીએ છીએ, બરાબર? હવે આપણે આગળ જોઈશું તો કે એની મેથડો, બરાબર? કેટલી મેથડ? બે. અને કઈ કઈ? તો કે એક પહેલી પાલ્પેશન અને બીજી અસ્કલ્ટેશન, બરાબર? પાલ્પેશન મેથડ એટલે શું? હવે પાલ્પેશન મેથડની અંદર પલ્સ પાલ્પેટ એટલે કે પલ્સ ચેક કરવામાં આવે, બરાબર? શું ચેક કરવામાં આવે? તો કે પલ્સ ચેક કરવામાં આવે છે. અને આ મેથડથી ફક્ત કયું Blood pressure મળે? કે સિસ્ટોલિક Blood pressure મળે છે, બરાબર? અને આ મેથડની અંદર સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરવામાં આવતો નથી. કઈ મેથડની અંદર? તો કે પાલ્પેશન મેથડની અંદર. બીજું જોઈએ તો કે કઈ મેથડ? અસ્કલ્ટેશન મેથડ, બરાબર? અસ્કલ્ટેશન મેથડમાં, આ મેથડમાં સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરી બંને Blood pressure મળે છે. બંને એટલે કે કયા કયા? સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક, બરાબર? મેથડ કઈ?
બરાબર? આપણે જોઈએ તો કે બ્લડ પ્રેશરની નોર્મલ વેલ્યુ, બરાબર? બ્લડ પ્રેશરના પ્રકાર કેટલા હતા? બે હતા, બરાબર? કયા કયા? સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક, બરાબર? નોર્મલ સિસ્ટોલિક બ્લડ પ્રેશર કેટલું હોય તો સો થી એકસો ને ચાલીસ એમએમ ઓફ એચજી અને ડાયસ્ટોલિક કેટલું હોય તો સાહીઠ થી નેવું એમએમ ઓફ એચજી. નોર્મલથી કોઈ પણ બ્લડ પ્રેશર વધી જાય તો શું કહેવાય? હાઇપર ટેન્શન કહેવામાં આવે છે. અને નોર્મલ વેલ્યુથી કોઈ પણ બ્લડ પ્રેશર ઘટી જાય તો શું કહેવામાં આવે? હાઇપોટેન્શન કહેવામાં આવે છે. વધી જાય તો હાઇપર અને ઘટી જાય તો હાઇપો. શું? બ્લડ પ્રેશર, બરાબર? બીપી એટલે કે બ્લડ પ્રેશર કેટલા પ્રકાર? બે, સિસ્ટોલિક અને ડાયસ્ટોલિક, બરાબર? સિસ્ટોલિકની નોર્મલ વેલ્યુ સો થી એકસો ને ચાલીસ એમએમ ઓફ એચજી, કમ્પલસરી ફરજિયાત પાછળ બોલવાનું એમએમ ઓફ એચજી, બરાબર? ડાયસ્ટોલિક તો સાહીઠ થી નેવું એમએમ ઓફ એચજી, બરાબર? નોર્મલ વેલ્યુ કરતા બ્લડ પ્રેશર વધી જાય તો શું કહેવામાં આવે? હાઈપર ટેન્શન. અને નોર્મલ વેલ્યુ કરતા બ્લડ પ્રેશર ઘટી જાય તો હાઈપો ટેન્શન હોય તો સૌપ્રથમ તો આપણે શું પહેરવાનું? બીએસઆઈ પ્રિકોશન પેર લેવાનું. એની અંદર આપણે શું પહેરીએ? માસ્ક, બરાબર? ગ્લોવ્સ, બરાબર? આપણી સેફટી માટે દરેક વસ્તુ પહેર લેવાની. ત્યારબાદ બીપી બીપી સાધન, સ્ટેથોસ્કોપ, બરાબર? દરેક વસ્તુ લઈ અને પેશન્ટ પાસે આપણે જઈશું. પેશન્ટને આપણે આરામદાયક સ્થિતિમાં શું કરશું? બેસાડીશું અથવા સુવાડીશું. કોઈ પણ એક હાથના બાવડા પર શું બાંધીશું આપણે? બીપી કફ બાંધીશું. બીપી કફ વધારે ઢીલો પણ બાંધવાનો નહીં અને વધારે ફીટ પણ બાંધવાનો નહીં, બરાબર? વધારે ફીટ અને ઢીલો બાંધો શું થાય? એરર આવી શકે, બરાબર? બીપી કફ કોઈ પણ એક હાથના બાવડા પર બાંધ્યા પછી, બરાબર, આપણે વાલને શું કરશું? ટાઈટ કરશું અને બલ્બ વડે બીપી કપની અંદર હવા ભરીશું, બરાબર? ત્યારબાદ વાલને ટાઈટ કરશું અને બલ્બ વડે બીપી કપમાં હવા ભરીશું. ઘડિયાળનો જે કાંટો ક્યાં સુધી ચડાવવાનો? એકસો પચાસ થી એકસો એસી સુધી ચડાવીશું. કયા મશીનની અંદર? ડાયલ ટાઈપની અંદર, બરાબર? ત્યાં સુધી કાંટો ચડાવ્યા પછી આપણે વાલને શું કરીશું? ધીરે ધીરે ખોલીશું, બરાબર? ધીરે ધીરે ખોલીશું. નીચે ઉતરતા ઉતરતા તમને જે પ્રથમ ધબકારો સંભળાય એ આપણું કેવું બ્લડ પ્રેશર? સિસ્ટોલિક, બરાબર? ત્યારબાદ વધુ ધીરે નીચે ઉતરતા એક જગ્યાએ ધબકારો થઈને બંધ થાય એ આપણું કેવું blood pressure? Diastolic blood pressure, બરાબર? નોર્મલ કરતા વધારે બ્લડ પ્રેશર મળે તો હાઇપર ટેન્શન અને નોર્મલ કરતા ઓછું બ્લડ પ્રેશર મળે તો હાઇપો ટેન્શન, બરાબર? પછી જે પણ પ્રકારનું તમને વધારે ઓછું કે નોર્મલ બ્લડ પ્રેશર મળે એ તમારે તમારા ઉપરી અધિકારીને શું કરવાનું? જાણ કરવાની. વિદ્યાર્થી મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.